અંકલેશ્વર સાત પોઈન્ટ વીસ લાખનો દારૂ ઝડપાયા બાદ સસ્પેન્ડ પોલીસકર્મીની ધરપકડ, પોલીસ બેડામાં ખળભળાટ. અંકલેશ્વરની પ્રતિન ચોકડી નજીકથી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે રૂપિયા સાત પોઈન્ટ વીસ લાખનો વિદેશી દારૂનો જથ્થો ભરેલી એક કાર ઝડપી પાડી છે. આ મામલે પોલીસે કાર ચાલક સુરતના ચિરાગ રસિક સુદાણીની ધરપકડ કરી હતી. પોલીસ પૂછપરછમાં થયેલા ચોંકાવનારા ખુલાસા બાદ દારૂની હેરાફેરીમાં સંડોવાયેલા સસ્પેન્ડેડ પોલીસકર્મી સંજય ચાવડાની પણ ધરપકડ કરવામાં આવી છે, જેના કારણે સમગ્ર પોલીસ વિભાગમાં ખળભળાટ મચી ગયો છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે સંજય ચાવડા સુરતથી દારૂ ભરીને જૂનાગઢ મોકલતો હતો અને આ કામ માટે તે ચિરાગને દસ હજાર ચૂકવતો હતો. ઉલ્લેખનીય છે કે બે હજાર સોળમાં પોલીસમાં જોડાયેલો સંજય ચાવડા વલસાડ જિલ્લાના ફરજ બજાવતો હતો અને બે હજાર ચોવીસમાં પણ તે દારૂની હેરાફેરીના ગુનામાં ઝડપાયો હતો. એક સરકારી કર્મચારી તરીકે કાયદાનું રક્ષણ કરવાને બદલે તે પોતે જ ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંડોવાયેલો હોવાનું ફરી એકવાર સાબિત થયું છે. એક તરફ સરકાર દારૂબંધીના કડક અમલનો દાવો કરી રહી છે, ત્યારે પોલીસ વિભાગના જ એક સસ્પેન્ડેડ કર્મચારીની દારૂની હેરાફેરીમાં સંડોવણી સામે આવતા અનેક સવાલો ઊભા થયા છે. કાયદાનું રક્ષણ કરવાની જવાબદારી ધરાવતા વ્યક્તિ દ્વારા જ કાયદાનું ઉલ્લંઘન થતું હોવાથી પોલીસની કામગીરી સામે શંકાની સોય ચિંધાણી છે. આ ઘટનાથી પોલીસ વિભાગની પ્રતિષ્ઠાને પણ ભારે નુકસાન થયું છે અને આવા ગુનેગાર તત્વો સામે તાત્કાલિક પગલાં ભરવાની જરૂરિયાત પર ભાર મુકાયો છે.